ગુડ મોર્નિંગ ભાઈ. ભૂરીઓ બેન અસલ મજાના ઘોટી રહ્યા છે, કારણ કે ભાઈ શિયાળો આવી ગયો છે, ટાઈટ ભાઈ. એમ જો તો અરે અરે ટાઈટ તો જો. હે પૂરું, હે પૂરું, જાગતી નથી કારણ કે પૂરી બેન ઘોર નિંદ્રામાં છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું પાછું આપણા બહુ એટલે બહુ ઝાઝા દિવસ પછીના વ્લોગ વિડીયોની અંદર. ભાઈ છેલ્લે આપણે સાળંગપુર ગયા હતા ત્યારે ભેગા થયા હતા, પછી પાછા આજ ભેગા થયા હી. ભાઈ હમણાં તમને ખબર ન હોય તો કહી દઉં કે ભાઈ શિયાળો શરૂ થઈ ગયો મને લાગે છે, કારણ કે ભાઈ જો મસ્ત મજાના સુરત દાદા ઉગી ગયા છે. ભાઈ બાઇક લઈને ભાઈ નીકળવાનું છે. ભાઈ ક્યાં તમને એમ થતું દુકાને ના વાલા ના, તો કે થંબનેલ જોઈને ખબર જ છે કે ભાઈ જવાનું આપણે. ભાઈ આપણા એક ખાસ મિત્રની ભાઈ દુકાનનું ઓપનિંગ છે કલેજાનું. તો મેં કાંઈ વાંધો નહીં, કલેજા ઓપનિંગમાં કાંઈ કાંઈ આવી જાય. આ મારે પદિયા જવાનું છે, પણ આજ ભાઈ આ આ ભાઈ જવાનું અમારે કારીગરને દુકાને ટિફિન વિફિન લઈ લીધું છે. મેના રાણી રેડી કરીને એક ભાઈની કોમેન્ટ હતી, મેના રાણી કેમ દેખાય તેનાથી મેના રાણી તેમ જોઈ લો ભાઈ, આપણે હારે જ છે. અરે ભાઈ આ હોમ ડિલિવરીનું કામકાજ આપણે કરવી. ભાઈ મારો ભાઈ બન કે ટી શર્ટ મારા એટલે લેતો જતો તારી દુકાને, ભાઈ ટી શર્ટ લઈને આવ્યો. Let's go ભાઈ, થયું ઘાયા ઘા પદિયા ભાઈ બાબરકોટ જાય, ત્યાંથી સીધા રાજકોટ, ત્યાંથી દ્વારકા. પદિયાની વાટે મેં એક જગ્યા ઉપર હી અને ભાઈ તમને એક જગ્યા દેખાડી દઉં. અહીંયા ભાઈ રોડ છે મસ્ત મજાનો, વાડીનો માર્ગ જાય છે. આ બાજુ મસ્ત મજાનો રોડ આવે લીંબોડાથી ને આ બોડી પદિયાની વાડીએ જવાનું. તો ભાઈ અહીંયા નાળું છે તેમ જો રોડ અહીંથી આવે છે, તો રોડ એકચ્યુઅલીમાં જવો પડે અહીંયા, પણ હેઠ હેઠ અહીંયા અને કોર્નર કાંઠે ભાઈ નાળું છે. તો ઘાયા ઘા કોમેન્ટ કરો કે આ રોડ ઉપર નાળું છે કે નાળા ઉપર રોડ બનાવ્યો છે, એ તમારે કોમેન્ટ કરવાની. મને શું ખબર હવે વાલા, આ તું એક ને એક ટી શર્ટ પહેરીને વીએ ને મને ભૂંડો લગાડે છો આરે રોજ.
એકનું એક.
હા લગભગ મેં જ્યાં હું હારે જાઉં ને તો આ ટી શર્ટ પહેરી દસ કોપી વાળું થામા.
આની મારી પાસે દસ કોપી છે. લઈ જાઓ ભાઈ.
Let's go ભાઈ, સીધા રાજકોટ ઉપડી જઈએ. જવા દે હાલ ભાઈ, ડ્રાઈવર રાખ્યા અમે હિરોઈનના.
આવવાનું છે ને.
આજ રોજ સવારના પોરમાં હું ને પદીઓ બાઇક લઈને પોગી ગયા હતા ભાઈ રાજકોટ. અને માતાજીની દયાથી અમારે એક એવો અમીર મિત્ર છે ને અમારી જિંદગીની અંદર એક જ છે. તો અમને એક પેલા કઈ પદિયા ગાડી છે, ગાડી નામ નથી યાદ મને, નામ કે એ ભાઈ પછી હવે તું નામ બોલ પેલા.
મને નથી ખબર, આ ભાઈને પૂછો. નામ હે એન.
Scorpio N.
નીલિયાનો એને
માતાજીની દયાથી સ્કોર્પિયો એન ની અંદર બેહવાનો અમને અવસર પ્રાપ્ત થયો છે. અને માલિક કોણ, એટલે એ સોરી માલિક ક્યાં આવડે, એ મિત્ર કોણ છે ખબર છે? હા ડ્રાઈવર છે જો આ
અને સ્કોર્પિયો નો એન નથી ભાઈ, નીલિયાનો એન.
કીનો
એટલે હા, નીલ ચાવલા.
નીલિયાનો નીલ ચાવડાનો.
નીલ ચાવડા. આ ઓ ક્યાં થાય છે?
આ જો ને બગા ખાઈ.
બંગા ખાય બોલો. એક તો મોડો જાય છે, આના લીધેથી ને મોડું થયું.
દિલ્હી થી ભાઈ રાતના આવ્યા છે ને, દિલ્હી થી રાતના આવ્યા.
લાયો હો તને હું એટલે હું લાયો હોઉં એટલે તો બરોબર.
સુમિત ચાવડા વ્લોગ જોવે ને આપણો તો ભાઈ જોઈજો, આના લીધેથી મોડું થયું મારે.
તને અહીં લાયો હો એટલે શાંતિ
આના લીધે મોડું ભાઈ થયો હોય, કઈ વાંધો નહીં. ઇમેજ આવીને તો કઈ અમારે બપોરા કરવાના પોગવાનું હોય, ખાઈ પીને પછી પાછા આવી આવશે. એમાં શું હોય, કાંઈ કે પગી જાય કલેજા ઓપનિંગમાં.
મારે જવાનું.
બહુ એટલે બહુ એક ફાટ. ક્યાં ગયો? ગાડી હાકો ને લાવું?
ના ના રેવા દે યાર, તું અહીં બેસ ને તારી જગ્યા અહીંયા આવે.
ના ભાઈ, તો તો પાછળ વેજા. બાકી ગાડી ભાઈ હાંકવાની ના પડે ને તો હાંકવાની. સ્કોર્પિયન હાંકવાની થાય હાલ. ઓલા બે બાજે જો તો હું આગળ બેવું પાછળ બેવું કરે. અરે હાચું, મેં આવી ગાડી ક્યારે નહીં હાંકી. આ લેવર હે અને આ બ્રેક હે વચલી.
કાંઈ વાંધો નહીં, થોડી હલાવો આવડી જશે.
રેડી ને? શરૂઆત થાય છે.
હા થાય.
હા, હોન્ડા નથી
લાવો હું
રેવો ટ્રાય મારો.
હો ભાઈ.
પકડી રાખો, લાવો. હાલો.
હા, આવડતી નહીં, હાચું કને આવડતી.
કાંઈ નહીં, માતાજીનું નામ લઈને જવા દો.
હું શરૂ કરું?
હા
હે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ, આમાં આવી જાવ.
આ ગેર હે કેમ આવે એ નહીં ખબર પડતી ગેરમાં.
આ ગેર આવે.
હાચું ના હાંકેલું એટલે આ શું કરવાના?
હા તો કઈ કરો આડાવડો. હા બ્રેક ઉપર પગ રાખો ને પેલા.
બ્રેક ઉપર પગ છે પછી
હા રેડી. હવે પાડો ગેર.
ગેર પાડ, પેલામાં નાખ.
હા કેટલું પડી ગયું.
આમાં આમ આડાવાળા નો આવે આમ.
એ આમાં કેમ ગેર આવે? હાચું ના આવડતું તો ડાયરેક્ટ જવા દઉં.
ગેર નો આવે, ઓટો આવે. જવા દો ને ભાઈ તમે. હું
હકીકત મને રેવા દો યાર.
આ ક્યાં હાલે?
ગેર તો રાખો પેલા, નાખો ને.
આ પર ગેર કેમ નથી પડે?
હું મજાક કરે, રેવા દો ને.
કેમ પડે? ના હાચું ના આવડે. એ હાચું મસ્તી ને કરતો નથી કોઈ દે.
ના વ્લોગ ચાલુ એટલે તમે મજાક કરો.
એટલે એને ભાઈ હવે તારો વ્લોગ બની ગયો તો બસ હવે તું સાઈડમાં આવી યાર.
એટલે એટલે મજાક નું કરે, હાચું ના આવડતું.
અમને યાર ભોગવાનું હે યાર, આમ નો હાલે.
ડર રહા હે બચ્ચા. એ હાચું મને ન ખબર આમાં કેમ આવે.
આવડ આવી ગયો.
એટલે જવા જવા દો, જવા દો.
એટલે હાચું ના ખબર એટલે એટલે પણ કેમ ગેર પડે?
હા જવા ને જવા દો.
બટન દબાવવાનું બે રાખું હું જો આમ.
બે પગ રાખો કે એક પગ રાખો? બે નો હાલે ભાઈ, ધંધે લાગી જાય તો.
એ પણ ઓલું ઓલું લેવર આવે કે શું આવે? કલેજ આવે ક્યાં હે?
લેવર લેવર આયા શરીરમાં.
એને નથી આવડતી હો.
આ શું થયું? આ તો રિવર્સ થઈ.
રહેવાનું હે, હાલો દેખાડો
કેટલાક વખાણ હાલ છે?
ના ના એક નંબર.
બહુ સાઈડમાં રાખજો, કોઈ વેચતાય નહીં.
થયો. આ ગુજરીનો ઢગો રેવા તો ગુજરીના ઢગામાં નથી લેવું, રેવા દો. એ ગુજરીના ઢગલામાં રેવા દો.
કર નાખી ને.
એટલે આ તો રહી ગયા. કોંગ્રેચ્યુલેશન. હું એમ કરીને દેખાડી દીધું અમાર ભરતભાઈ રે ને.
આઈફોન બતાડે છે.
હમ કાંટો વાગે કાઢ લેવાનો.
એ ગુજરીમાં એવું જ હોય ભાઈ, ખબર નહીં.
ત્રીસ રૂપિયાનું છે. તને ત્રીસ માં નહીં લે, તું પ્રીમિયમ કસ્ટમર, તને આઠસો નવ્વાણું.
ખાલી ચાલી ચાલી રૂપિયા જો, ખાલી ચાલી રૂપિયામાં ખાલી
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
આઠસો નવ્વાણું નું છે.
હૃદય આવે. કોકની પાસે વેસાતું ન લેવું પડે.
તારે જોતું હોય તો કે પચાસ ટકામાં તને લેવડાવી દઉં. પચાસ ટકામાં લેવડાવી દઉં તારે જોતું હોય તો.
પચાસ રૂપિયામાં ખાલી ગુજરીના ઢગામાં ગમે ટી શર્ટ લઈ લો,
નહીં, પચાસ ટકા.
હૃદય નથી, મગજ છે.
ખાલી પચાસ ટકામાં ગુજરીના ઢગલામાં.
જલ્દી કે પચાસ ટકામાં લેવડાવી દઉં, જલ્દી બોલ, સોદો કરી નાખી એને યાર.
એટલે પચાસ ટકા આ પેમેન્ટ કરજે, પચાસ ટકા તું એમ.
પચાસ ટકા આપશે.
ના, પચાસ ટકામાં જ
ન્યા હે હું બે ભૂત આપ્યા જો અહીંયા બે ભૂત આપ્યા.
એ પ્રમોશન કરવાનો મોકો નહીં મૂકો. તમે કેમેરો ખોલતા હે ને તમને ખબર હે?
મારું બધા કલેક્શન વાળા ભેગા હા હાથી આવું સીટ વાળા.
હા કેયુરભાઈ, તમને ખરેખર ખબર હે? આજે મારું ઓપનિંગ હતું દુકાનનું.
એનિવર્સરી.
આજ ક્યાં હતો?
મને મને ફોન નતો આવ્યો ને.
વરાદી પેલા હતો ને.
એ મને નતો આવ્યો, એ મને નતો આવ્યો, મને ફોન નતો આવ્યો ભાઈ.
અરે કે હે કે ખોટું ના લગાડો. અરે કોઈને ફોન નથી કર્યો ભાઈ.
કોઈને નહીં આવ્યો.
ફેમિલી વાળા જ ઓનલી. કેમ કે આપણી પાસે એવડું બજેટ નતું ત્યારે.
ઓનલી ફેમિલી.
તમારે જેમ થોડા ભેગા કરવા બધા.
વાહ, આજે તું ઉતાર બ્લોગ.
ના બાપા ના, અમને એવું આવડે જ નહીં.
બીજા કંઈક સારો બજેટ થાય ને તો બધાને બોલાવશું આપણે ને આમંત્રણ દેવું. બ્રાન્ડ લોન્ચ તો એવડો પેન્ડ જ નહીં જ.
ક્યાં બ્રાન્ડ વાળા ક્યાં ગયા? તમે પેલા એરિયાને ખાલી પગ જોવો મિત્રો, કારણ કે આમને માણસ જોવા માટે બહુ એટલે બહુ અધર ઠેઠ જવું પડે. જો ઠેઠ આ એટલો બધો માણસ ઊંચા છે, જો દેખાય એટલા બધા.
અરે પટ્ટુભાઈ,
કેમ છે? સારું હે?
હવે તમારી હાઈટ એવડા, તમે એમને એમને તમે એવડા બટકા જેવડા રહ્યા હો, એમાં અમારો કઈ વાક?
ભોગવા માટે મારે ઠેઠ બાપા આટલું બધું ઠેઠ ઊંચું તમે યાર.
હા, એ હલીનું હે ફાવતા ખરા ઊંચા મોઢે ફીણ આવી જાય કે નહીં?
શેનું પાણી પીધું? શેનું પાણી પીધું?
એ અમે અમૃત જ પી, પાણી બાણી નહીં. અમર હઈ, અમર હઈ, તમારી જેમ નથી.
તો ખાડા જોઈને
હા, હે તમને નથી ખબર?
એ શું કહેવાય? અમર
તમને હું પાણી પીવડાવી આવજો પછી જો.
એવો એવો એવો. આ ગુવાળિયાની બજારોમાં ભાઈ મારા કલેજા કલેક્શન ખોલી નાખ્યું સુમિતે. હવે ભાઈ એમ રહ્યા ને નીકળવી. આ વાય પબ્લિક દેખાય ને ભાઈ વગદ્યા એટલી કરાય ને કાં કા ગાડીએ જઈને ભાઈ ત્રણ વાગ્યા ને ભાઈ અમે ખાધા વિના નહીં. આજ આવા તો ભાઈ નીલભાઈ ગાડી સાહેબ ગાડી જો ડૂટો નીકળી ગયો, દેખાય દેખાય ઇધર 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 ઇધર. હા ભાઈ મસ્ત મજાનું ભાઈ ખાઈ લીધું. હું આમાં તમને દેખાતો હશે ને ઓન the way થઈ પૈસા ઘર ભેગા. એ આ ખુલતું કેમ નહીં? એ ટુક ટુક બા બધા બોટલો સાઈડમાં રાખો. હાલો તારે ભરતભાઈ આવજો.
હાલો આવજો ભાઈ મિત્ર, મજા આવી મળીને તમને, ખૂબ આનંદ થયો.
અમને ડ્રોપ કરવા આવ્યા હતા, ભાડું દેવાનું બાકી હો. એટલે એ ભાડું લઈ લેજો ને ભાઈ, બાકી ભલે.
સારું રહે ને,
હાલો ત્યારે મળ્યા.
હાલો આવજો.
હાલો મહેમાન આવજો ત્યારે. સીધા અમારે ક્યાં જવાનું ખબર છે?
તમારે બોટાદ, રાજકોટ, બોટાદ.
સીધા અહીંથી રાજકોટ, રાજકોટ થી સીધા બોટાદ. એક રીલ મસ્ત મજાની આવે ને કોલમમાં જોઈ લીજો, ચેક કરી લીજો.
ના ના દેખાય કોઈ દી ના દેખાય.
કોઈ દી કોઈ દી ન દેખાય અમે
એમ જો સોડા બોડા બી જાવું મોડું.
નીકળો. <laughs>